જૂનાગઢના ભેંસાણ તાલુકાના પસવાડા ગામે આવેલ નાની સિંચાઈ યોજના નીચે આવેલ પસવાડા ડેમ ઓવરફ્લો થયો. junagadh જિલ્લાના ભેંસાણ તાલુકાના પસવાડા ગામ પાસે આવેલ પસવાડા નાની સિંચાઈ યોજનાના ડેમમાં સતત પાણીની આવક થતાં ડેમ ઓવરફ્લો થયેલ છે. આથી નીચાણવાસના ગામોને એલર્ટ કરવા માટે સાથે જ નદીના પટમાં કોઈ જગ્યાએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. પસવાડા ડેમ ઓવરફ્લો થવાથી આજુબાજુના ગામોમાં ભારે ખુશી જોવા મળી. ડેમનું પાણીનું લેવલ બસો તેર પોઈન્ટ પંચાણું એમ ઓવરફ્લો થયો અને ઓવરફ્લો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એમ સપાટીએ છે, જેમાં નીચાણવાળા ગામોમાં ભેંસાણ તાલુકાના પસવાડા, કરિયા, મેંદપરા, દુધાળા, વિશાળ, હડમતિયા જેવા ગામોનો સમાવેશ થાય છે.
આજે તારીખ ચોવીસને દિવસે પસવાડા નાની સિંચાઈ યોજનાનો પસવાડા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. છેલ્લા આઠ દસ દિવસથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે. જંગલની અંદર વરસાદ હોવાને કારણે ડેમની અંદર પૂરતું પાણી આવ્યું છે અને પાણીને કારણે ડેમ ભરાય અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. પાણી ભરાવાથી આજુબાજુના ગામના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે અને રાજીપો છે કે ખેડૂતને જીવાદોરી સમાન આ ડેમ છે અને ભરાઈ ગયો, છલકાઈ ગયો એટલે ખેડૂત રાજી છે. અને હવે પછી આથી નીચે આવેલા ગામડા મેંદપરા, હળમતિયા ઘણા લોકો છે એ ગામને સાવચેત રહેવા સરકાર તરફથી જાહેરાત મળે અને ધ્યાન રાખે એવી અમારી અરજ છે.
Kasam Hothi, S nine news, Bhesan, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.